મારું નામ ગંગદાસભાઈ કમાભાઈ ધરજીયા.
આ શું ઘટના બની?
જો કે આ થળે આ બ્લોક રોસમાંથી પાણી નીકળતું છે બહાર, આ કેમિકલવાળું, અને આ અમારા ઢોર ચરતા ચરતા આ બાજુ આવ્યા અને અમને ખબર નથી કે આગળ આ કંપનીનું પાણી બહાર નીકળેલું છે એમ. અને ગોવાળિયા ચારવા આવ્યા તો આ આઠ ગાયે આ પાણી પી લીધેલું છે. જો આ સામે થળમાં જે પાણી દેખાય ને તે એ પાણી પીવાથી અહીંથી ચરતા ચરતા બહાર નીકળ્યા એટલે ગાયો ધરુજી અને પડવા લાગી. પછી અમને એવું થયું કે ત્યાં પાણી જ્યાં એ પીધું એ જ પાણીથી આ ગાયોને ઈજા થયેલી છે અને આ ઓલી થયેલી છે. એટલે એ મેં તરત એ ગાયોને ઘેરે જ રવાના કરી દીધી, પાંચ છ ગાયોને, અને ત્રણ ગાયો તાનતા કંપનીની પેલી સાઈડ જઈને મરી ગયો અને આપણે ત્રણ આય મરી ગઈ અને પાંચ ગાયો ઘેરે જઈને મરી ગઈ. ટોટલ આઠ ગાયો મરી ગયેલી છે.
આ બાબતે તંત્રને જાણ કરી કોઈને?
આ બાબત આ વીડિયા બાબતમાં આ મેં તમે લોકોને જાણ કરી. પછી મેં વીડિયા બોલાયા, પોલીસમાં ફરિયાદ નોંધાવી અને કંપનીવાળાને કીધું કે ભાઈ આ રીતનું છે તો તમે શું કહો છો? તો એ લોકો કંઈ અમને સરખો જવાબ આપ્યો નહીં. પછી કંપની એ લોકો એમ કહે છે એમ કે તમે જે કરવું તે કરો, અમારા સાહેબ કંઈ બહાર ગયો છે, સાહેબ આવે પછી અમે તમે ડિસિઝન લેવી.
શું કહે છે એ લોકો?
પહેલાં અમને એમ કીધું કે એક કલાકમાં તમને ડિસિઝન અમે આપી દઈએ. પછી એ લોકોએ એમ કીધું કે ભાઈ હવે અઢી વાગે મિટિંગ અમારી છે, મિટિંગ પત્યા પછી તો અમે અઢી વાગ્યા સુધી રાહ જોઈએ. અઢી વાગ્યા પછી રાહ જોઈએ પછી કે હવે ત્રણ વાગે આવજો. પછી ત્રણ વાગે એ લોકોને કોલ કર્યો તો કે ભાઈ આ અમારા સાહેબ બહાર ગયેલા છે, એની જોડે અમારે વાત નહીં થતી, હવે કાલ દસ વાગે મિટિંગ રાખજો. પછી એ લોકોએ કંઈ અમને સરખો જવાબ નહીં દીધો. પછી મેં પોલીસમાં ફરિયાદ નોંધાવી દીધેલી છે ભાઈ.
આ કઈ કંપની છે?
Black rose.
Deepak premium strong tea, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one W W dot Deepak tea dot com.